Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ખાટા અડદ, જે ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણે અડદ બનાવવાના છીએ. તો અહીંયા આપણે તાજા જ અડદ લીધા છે, એટલે કે જૂના અડદ નથી, એટલે એકદમ મસ્ત પલળી ગયા છે. આ રાત્રે જ પલાળી દીધા હતા. જો તમને દેખાતા જ હશે કે મસ્ત એવા પલળી ગયા છે. તો આ અડદની અંદર આપણે ત્રણ સીટી કરશું એટલે મસ્ત એવા બફાઈ જશે. જો જૂના અડદ હોય તો પાંચથી સાત સીટી કરીએ ત્યારે માંડ બફાય છે. તો આ નવા અડદ છે એટલે સરસ બફાઈ પણ જશે. ને અડદ લઈ લીધા છે, એક વાટકી ભરીને અડદ લઈ અને રાત્રે પલાળી લીધા હતા આપણે. અહીંયા એક ઇંચ આદુનો ટુકડો લઈ અને કટકા કરી લીધા છે. અહીંયા બે લીલા મરચાં સુધારી લીધા છે. અહીંયા આપણે લસણની કળીઓ લીધી છે. અહીં એક ચમચી જેટલું ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. અહીંયા લીલા ધાણા અને અહીંયા પાંચથી છ લસણની કળી લઈને ઝીણી ઝીણી સુધારી લીધી છે. અહીંયા આપણે ખાટી છાશ લીધેલી છે અને આ ચણાનો લોટ એની અંદર મિક્સ કરી અને આપણે છા એકદમ મસ્ત એવા ઘટ્ટ થાય એવા ખાટા અડદ આપણે બનાવવાના છીએ. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને મીઠું, સ્વાદ મુજબ મીઠું, અને આપણે ડબલ વઘાર કરશું. તમે આખી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે આનો ડબલ વઘાર કરશું. અડદની ઉપર આવે એટલું પાણી ઉમેરીને અડદને આપણે બાફી લેવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું ને હળદર ઉમેરી અને આપણે બાફી લેવાના છે. ત્રણ સીટી આપણે કરી લેશું. તમારા કુકરની અંદર જે રીતે બફાય એ રીતે તમારે સીટી કરવાની રહેશે. આપણે ત્રણ સીટી લઈ લેશું કુકરમાં. આદુ, મરચાં અને આ લસણ. અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ આપણે થોડું ઝડપથી ખંડાઈ જાય એટલા માટે થોડુંક મીઠું ઉમેરશું અને સરસ આપણે આની પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા આપણા અડદ મસ્ત એવા બફાઈ ગયા છે. તો હવે આપણે જોઈ લઈએ. તમને જોતા જ લાગતું હશે કે અડદ મસ્ત એવા આપણા બફાઈ ગયા છે. તો સરસ એવા અડદ બફાઈ ગયા છે. તો આને સાઈડ ઉપર રાખી અને હવે આપણે આનો વઘાર કરી લઈએ. તો આપણે જે છાશ લીધી હતી એક બીજા મોટા વાટકાની અંદર લઈ લઈશું અને ચણાનો લોટ જે આપણે લીધેલો એ પણ આપણે ઉમેરી દઈશું એમાં, અને ચણાના લોટને સરસ છાશ સાથે મિક્સ કરી દઈશું.
આનાથી આપણા અડદ એકદમ મસ્ત એવા ઘટ એટલે કે ઘાટા અડદ તૈયાર થશે. કોઈ પણ તમે કઠોળ બનાવતા હોય તો એને ઘટ બનાવવા માટે આવી રીતે તમે ચણાનો લોટ, એટલે આજે આપણે છાશમાં મિક્સ કરેલો છે, તમે પાણીની અંદર મિક્સ કરીને પણ તમે ઘટ બનાવી શકો છો શાકની. તો આપણે ગેસ ઉપર તપેલું રાખી દીધું છે અને એમાં દોઢ ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એ છાશની અંદર આપણે ઉમેરી દઈશું. એક વઘાર આપણે આ છાશનો કરશું અને બીજો ઉપરથી વઘાર કરશું. આ મસાલો એકદમ છાશની અંદર આપણે મિક્સ કરી લેવાનો છે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે, તો આપણે છાશના ભાગનું આપણે મીઠું ઉમેરશું. અહીંયા છાશની અંદર આપણે મીઠું ઉમેરી અને વઘાર કરશું એટલે આપણે છાશ ફાટશે નહીં. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે છાશમાં જે મસાલો તૈયાર કરેલો હોય એનો વઘાર કરી લેશું. અહીંયા આપણે અડદ ઉમેરી દઈશું. અહીંયા આપણે દેખાતા તમને એવું લાગશે કે આપણા અડદ મસ્ત એવા ઘટ થઈ ગયા છે અને આપણે થોડી વાર આને ઉકળવા દેશું. જે પ્રમાણે તમારે આમાં રસો જોઈએ, આછો ઘાટો, એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. જે વાટકાની અંદર આપણે મસાલો તૈયાર કરેલો છાશવાળો એ જ વાટકાની અંદર પાણી ઉમેરી અને આપણે પાછું ઉમેરી દઈશું. હવે આને ઉકળવા દેશું આપણે.
તો અડદ આપણા મસ્ત એવા ઉકળી ગયા છે અને સરસ આપણે જેવા ઘાટા જોઈએ છે એ પ્રમાણે આપણા અડદ ઘાટા થઈ ગયા છે. જે પ્રમાણે તમારા ઘરની અંદર રસો જોતો હોય આછો અથવા તો ઘાટો, એ પ્રમાણે તમારે છાશ પાણી ઉમેરવાનું અને ખટાશ જેટલી અડદની અંદર તમને ફાવતી હોય એ પ્રમાણે તમારે છાશનું પ્રમાણ ખાટી અથવા તો મોડી છાશનો ઉપયોગ કરવાનો ને અથવા તો છાશ મોડી હોય તો ઉપરથી અડધું લીંબુ ઉમેરી અને ખટાશ પણ મેળવી શકો છો તમે અડદની અંદર. તો આ અડદ ઉકળી ગયા છે એને સાઈડ ઉપર રાખી અને આપણે એક બીજો વઘાર કરી લઈએ. હવે અહીંયા આપણે બે ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘીને આપણે સરસ ગરમ કરી લેશું. અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે ત્રણ ચારથી પાંચ લસણની જે કળી સુધારીને રાખેલી એને આપણે ઉમેરી દઈશું અને સરસ લાલ થાય ત્યાં સુધી એને આપણે સાતળી લેવાની છે. સેજ એવી લાલ ન થાય ત્યાં આમ તમે એમને ઉમેરી દો તો આ લસણ કાચું રહી જાય છે. સેજ એવી લાલ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે ઘીની અંદર. તો અહીંયા આપણી લસણની કળી લાલ થઈ ગઈ છે અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી અને તરત આપણા અડદ ઉપર ઉમેરી દઈશું. તો મસ્ત એવો આપણા અડદના શાકનો કલર પણ આવી જશે. ઉપરથી સરસ ડારણ પણ આવી ગયું છે અને મસ્ત એવો આપણે ઉપરથી વઘાર પણ કરી લીધો છે. તો ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા આપણા મસ્ત એવા ટેસ્ટી ખાટા અડદ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. ખાટા અડદનું શાક તૈયાર છે. તો આ ખાટા અડદ તમને ભાખરી સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે અને રોટલા સાથે પણ ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.